બનાસકાંઠા વહીવટીતંત્ર દ્વારા આસ્થા તમારી, વ્યવસ્થા અમારીના સૂત્ર સાથે પદયાત્રીઓ માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. અંબાજી ભાદરવી પૂનમ મહામેળો શરૂ થઈ ચૂક્યો છે. આ મેળામાં સાત દિવસ દરમિયાન ત્રીસ લાખથી વધુ શ્રદ્ધાળુઓ મા અંબેના દર્શન કરવા આવે છે. તંત્ર દ્વારા આસ્થા તમારી, વ્યવસ્થા અમારીના સૂત્ર સાથે પદયાત્રીઓ માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. મેળાની સુરક્ષા માટે ત્રણ સ્તરનો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પાંચ હજાર પોલીસ જવાનો સુરક્ષા વ્યવસ્થામાં તૈનાત છે. આ જવાનો વૃદ્ધો અને દિવ્યાંગ લોકોને વ્હીલચેર દ્વારા દર્શન કરાવવામાં મદદ કરી રહ્યા છે. દર્શનાર્થીઓની સુવિધા માટે બસ સ્ટેન્ડથી મંદિર સુધી રેલિંગ મૂકવામાં પણ આવી છે. લાઇનમાં ઊભેલા યાત્રાળુઓ માટે પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. દંડવત પ્રણામ કરનારા દિવ્યાંગો, વ્હીલચેર યાત્રિકો, વરિષ્ઠ નાગરિકો અને ગરબા લઈને આવતા યાત્રિકોને સીધા જ મંદિર સુધી લઈ જવાની વિશેષ વ્યવસ્થા કરાઈ છે. દર્શન પ્રવેશ સ્થળથી મંદિર સુધી વ્હીલચેર અને ઈ રિક્ષાની સેવા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આ રીતે પોલીસ જવાનો સુરક્ષાની સાથે યાત્રિકોની સેવા કરીને not force but ફેસિલિટીઝના સૂત્રને સાકાર કરી રહ્યા છે. બનાસકાંઠા પોલીસ દ્વારા અંબાજી રાત્રિમાં ચાલતા જતા પદયાત્રીઓની સેફટી માટે રેડિયમ પટ્ટી પણ લગાવવામાં આવી હતી. હડાદથી અંબાજી રાત્રિમાં ચાલતા પદયાત્રીઓની સેફટી માટે હડાદ પોલીસ દ્વારા રેડિયમ પટ્ટી લગાવવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લાના હડાદ પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ દ્વારા હડાદથી અંબાજી જતા પદયાત્રીઓને સે not two drug અંતર્ગત યુવા વર્ગને જાગૃત કરવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો છે.
ડોમથી શરૂઆત કરવામાં આવેલ છે. મંદિર ટ્રસ્ટ, વહીવટીતંત્ર, રાજ્ય સરકાર તરફથી તમામ સુવિધાઓ જે અમારા ભક્તો છે તે માટે પૂરી કરવામાં આવેલ છે. પોલીસ વિભાગ તરફથી પણ પાંચ હજારથી વધુ પોલીસ, હોમગાર્ડ, જીઆરડીનો બંદોબસ્ત જુદા જુદા સેક્ટર અને ઝોનમાંથી અહીંયા રાખવામાં આવેલ છે અને મને પૂરા વિશ્વાસ છે કે મા અંબાની કૃપાથી અને તમામના સહયોગથી મહામેળો બહુ શાંતિ અને સુરક્ષાના વાતાવરણમાં પૂર્ણ થશે. ધન્યવાદ.